મેલેરિયા કરો છો, પણ આને ખબર છે? આ ગંગો જ્યારે જુઓ ત્યારે કંઈકનું કંઈક મને કે મારા શરીરમાં ધ્રુજારી આવે છે, મારા શરીર, મને કે હું દોરા ધાગા બંધાઈ ગયો. એટલે મેં જ એને કીધું કે તું સરકારી દવાખાનામાં જજે, મફતમાં તારો ઈલાજ થશે.
જો ગંગા, અત્યારે આરોગ્ય કેન્દ્ર એટલું બધું સરકાર આગળ આવી ગઈ છે ને, તો આ દોરા ધાગાથી કાંઈ ન મટે.
ગંગા,
તાવ આવે ને એટલે આ દોરા ધાગા બંધાવા ના જવાય, સરકારી હોસ્પિટલમાં જવાય. આ અઠવાડિયાથી તાવ આવ્યો છે તો દવાખાને નથી જતો, હા, તો બધો દુખાવો થઈ જ જાય ને, બરાબર? આ કેવું છે કે જો તમારા ઘરમાં ગમે ત્યાં પણ ગંદકી હોય, બરાબર, કોઈ પણ જગ્યાએ પાણી ભરાયેલું હોય, હા, તો આવા ભરાયેલા પાણીનો તાત્કાલિક નિકાલ કરવો પડે, બરાબર? જ્યાં જ્યાં પાણી ત્યાં ત્યાં કોરા, અને જ્યાં જ્યાં કોરા ત્યાં ત્યાં મચ્છર, બરાબર? અને એ મચ્છર દ્વારા.